જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે એકવાર ફરી આપણે આપણા બ્લોગની અંદર 11મા દિવસમાં મિત્રો આવી ગયા છે. અને મિત્રો, આજે પણ આપણે રોજના જેમ ડેઈલી સવારે જાગીને સૌથી પહેલાં કરવાની છે એક્સરસાઇઝ. તો ચલો મારી જોડે એક્સરસાઇઝ કરવા માટે ચલો. હાય મિત્રો, હવે મિત્રો જો આપણે આજના દિવસની અંદર આજે મિત્રનો બર્થડે હતો, તુષારનો, મારો જીગરી ભાઈબંધ, એનો બર્થડે હતો. એટલે મિત્રો આજે અમે આવ્યા છે ધર્મજમાં આવેલી કિસ્મત કાઠિયાવાડી હોટેલમાં જમવા માટે. મિત્રો, અમે ત્રણ ભાઈબંધો અને બે ભાભી એમ ટોટલ 6 જણ મિત્રો અમે આવ્યા હતા. હું તમને આજે બતાવું છું કે ધર્મજમાં સૌથી બેસ્ટમાં બેસ્ટ હોટલ એટલે કે કાઠિયાવાડી હોટેલ, કિસ્મત કાઠિયાવાડી હોટેલ. મિત્રો, અહીંયા તમને એટલું સસ્તું અને બેસ્ટ કાઠિયાવાડી જમવા માટે હું તમને રિકમેન્ડેશન કરીશ કે અહીંયા જરૂરથી આવજો. તમે 6-7 જણ હતા અમે, છતાં 800 રૂપિયા બિલમાં અમે પેટ ભરીને જમ્યા છીએ. તો મિત્રો, તમને જરૂરથી રિકમેન્ડેશન કરીશ કે આ હોટલની મુલાકાત મિત્રો જરૂરથી લેજો. ધર્મજમાં આવેલી છે. ધર્મજથી તારાપુરના હાઈવે પર મિત્રો રાઈટ સાઈડ આ હોટલનું લોકેશન છે. તો જરૂરથી એકવાર મુલાકાત લેજો. બહુ જ સસ્તી અને બહુ જ ટેસ્ટી જમવાનું મિત્રો અહીંયા બનાવે છે. અને મિત્રો, હવે અમે જઈએ છીએ જમવા માટે. ટેબલ બહુ ભીડ હતી, સન્ડે હતો એટલે તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ હતી મિત્રો. તો અમે બેઠા છે મિત્રો જમવા અને જમ્યા બાદ હવે મેં કીધું એમ કે બે કપલ છે, બે મારા મિત્રો છે, બે ભાભી છે અને હું ને મારો જીગરી ભાઈ એટલે તુષાર, જે તમને આ વિડીયોની અંદર અત્યારે દેખાય છે, એનો બર્થડે છે. તો અમે એને બર્થડે સેલિબ્રેટ કરવા માટે મિત્રો આવ્યા હતા અને આમ બધું ફોટોશૂટ કર્યું છે અને બહુ સરસ ટાઈમ મિત્રો અમે એન્જોય કર્યો છે. બહુ દિવસ પછી બધા મિત્રો મળ્યા હતા, તો બહુ મજાક મસ્તી કરી છે અને બહુ સરસ ટાઈમ મિત્રો અમે સાથે સ્પેન્ડ કર્યો છે. બહુ મજા આવી. અને તમે પણ જરૂરથી મિત્રો અહીંયા જમવા માટે એકવાર આવજો, સરસ છે. અને પછી જમ્યા બાદ અમે ધર્મજ ચોકડી પર જે સરસ આઈસ્ક્રીમની દુકાન છે ત્યાં આગળ ફરી પાછા આવ્યા. જમ્યા બાદ આઈસ્ક્રીમ ખાવાની જ હોય અને મિત્રો એટલે ખાવામાં કંઈ કમી હોય જ નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો કે મેં બહુ જ એન્જોય કર્યો છે આજના દિવસે. બહુ દિવસે મિત્રો મળ્યા છે. તો આજનો બ્લોગ મિત્રો આપણો અહીંયા પૂરો થાય છે. જો તમે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે વિડીયો કેવો લાગ્યો. તો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ બ્લોગની અંદર. બાય, જય શ્રી કૃષ્ણ, ટેક કેર.
એ મ્યુટ કરી દેશે, મ્યુટ કરી દેશે ને આ પછી.
માર તો વાંધો નહીં. એટલે માર ખાવાનું તો ખાઈ લીધો. હવે દૂસરાની વાર.
જો પર જો મારાથી કોઈ ભૂલ થાય, કોઈનું દિલ દુખાયું હોય તો ભાઈ સોરી. ગા તને કહું.
પેલું શું લે નાસ્તામાં રહી ગયું તું પેલું?
ચકરી ના.
હા.
Soya stick.
Soya stick. એ સોયા સ્ટીક. આમાં સોયા સ્ટીક હાથ ખતરનાક મોડી તું જતો જ.
આ તો બધા
સોયા સ્ટીક.
ઓ ભાઈ, આજકાલ મોડા જાગ્યા તા, 6:30 જાગનારું મોડા હાથ 7:30 જાગ્યું નતું.
બોલે કાવતરા કરે, આપણે નહીં કાવતરા.
હું વહેલો
જોડે જોઈ
કોણ?
વહેલો ઉઠીને શું કહું?
પૂછો મેં સ્ટેટસ કેટલા વાગ્યાનું મળ્યું ખબર? 12 વાગ્યાનું.
માર તો વાંધો જ નહીં.
ઓકે, કાલે થાકી ગયો તાર.
ત્રણ ત્રણ વાર ડિલીટ માર્યા, પછી મેલ્યા, પછી ડિલીટ માર્યા, પછી મેલ્યા. આગે શું પડ્યું હોય કે તારા રાધે ક્યાં?
દવા ગાડી મોટી લાયો. તમે બેના બૈરા છે ચો બેહાડ્યું છે. ના કવા.
રિક્ષા એની છે ને ઇનોવા અર્ટિગા.
અર્ટિગા.
એટલે તું લોચા પડશે.